તારો પગ તો ભાજો પરો છે. દોરો મારો બેટો છે કે ને અત્યારે મારા હારે વિશ્વાસઘાત કરીને નીકળી ગયો છે. વઢવા આયા છે ને પાછા મેલીને દોડી હેડ્યા છે જાવા જ્યાં. દોરો હોય ને તો પેલતા લાકડી ભેળો પગ ભાગું પરો. દોરા
એટલે કાળો આવ્યો શું વળી પાછો? એટલે આ તો શવો હતો.
બેસ તું બેસ.
અરે તું બે હતી પડા. હા, વીસ બજાવ વગર મને માર્યો છે.
મારા તે તું મને કે ચેનલ વિશે ઝઘડા ચમ કરાવે પેલો તો તે
એટલે આમ હું છે ને મઘાનીએ જતો તરવાને તરવાને ધાર કટાવા.
શું લેવા?
મેં કોકે વેલી લીધા હતી, મેં કોક મેલી લાવતો ને બસ હું તરવાય.
અલા પણ મને લેવા લેવાનો તો એ કરતો ઓલા મારતો તો તને ખબર ના પડે.
પણ આ મખે તાર જ ના કાઢેલી કે ઘાટીલ ઘડે લાઈટ જ ના આવી.
અલા હરેલી ના આવતા રહો મકાની.
પણ સારી રીતે નથી લેબડો પાડવા લઈ ગયા હતા.
અલા દુનિયા કરી પડી હતી, મને ખબર છે. ઘંટી ઓઠે અહીંયા હેલી ના આવો, ખબર નથી પડતી તને એટલી.
મને તો આલીને હું શું કરું, તાર પાસ આવ્યો નક હું તો તરવા લઈને આવતો. કાળુનો પગ કાપત પરો કે
હા ભાઈ, કાલે એક પાટું મેલીને પગના ફોદે ફોદા કાઢી લાગે દેશ. એ અહીંયા આડકું આડકું ને ઈ તો ઓલું શું છે તારે જોરા.
કાળું મારે તમે મારે કાઢી. એટલે ઓલો પ્રેમાન તાબા બે બે માથે હતો એ મારે મતલબ એમ તો હું ફોન લઈ લાવ્યો તો કાળું તો મારવો પડે કે ના મારવો પડે?
અલ્યા ઈ શ્રીવલ્લીનું ઓલું પુષ્પાનું પિક્ચર જોઈને આવ્યો તું.
એટલે
પુષ્પાના ગોડ બોડ એક્ટિંગ કરતો મન તો સોરી
એને છે ને તારે ખાલી કાન નહીં કરવાનું, બધું અમે નીકળી જાય.
રોતો નહીં તો શરદી નાકમાં પઈ ગઈ એટલે કાઢો. હે
એને નાકે કરવાનું તો નાક બધી નાક એને નાક.
કેમ ના કે?
પુષ્પા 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 ઝુકેગા નહીં શાલા. એ પ્રેમજી ઉઠ.
હઉ ચાલો રાતના હેડી આવો છો તમે. એ તો દસી કરો છો મને બે હોય.
પુષ્પા ઝુકેગા નહીં શાલા.
અલ્યા વાળી પુષ્પા લાવ્યું છે. એક તો પુષ્પા ગાડી પૂરું આખો દાડો પુષ્પા પુષ્પા
તું એમ કે રાતે તો મન મેલી ના આવતો રહેતો.
લાઈ ને કાઠા તો મને દયા આવી તેમ તેમાં મેં નતો જો
પેલા સવાન મેં તો આડો પાડી પાડી માર્યો.
સવાલ માર્યો આડો પાડી.
તાર આખો હાડકન બાટકા નો ખાલી કરી નાખ્યો. એવો સવાલ હાડકા ભાગી નાખ્યા.
હવે એ ચેનલ ને ઉપાડ્યો. આ ફેર ચેનલ ઉપાડે ને તો એવા ધોવા એવા ધોવા છે ને પગ ને હોતું પાજી લાખું.
અલ્યા સવાન એક પગ તો હું ભાગી ના આવ્યો ને એમ તો કેટલા થાપા આવ્યો છે મેં તો.
અલ્યા પણ ઓછો થાપા તો અટક અટક આવે ને તો મરદ પર હું લાઈ તો છે નાનું આ
અને અહીંથી તો પેલું લાકડું લઈને લંગડા તો લંગડા તો ઘેર જેવા છે.
હોવે. પણ તું તો પુષ્પાનું ભૂત વાગ્યું છે ને તન તો.
અને એ તો અહીંથી થોડી અડ્યો ક્યાં તો મજા ના આવે તો મારી નાખો.
અને કાવ તને હું શું કરું, આ ફેર ચેનલ ઉપાડે ને તો એના ધોબા ઉપાડે ઉપાડે ફાઇનલ વળી મારવાના છે.
એટલે હાલ પેલો બીજો પગ ભાગી નાખે સવાનો.
ના આ ફેર દોરાનો ભાગ દીધ પરો તું થડામાં છે. આ વળી શું ટંટો તો
તો હાલ પેલ જોરાનો પગ ભાગી
દોરાને થોડીક દયા આવે છે, એને ઘાત છે તેમાં પછી અને દોરો ગભરી ગયા હતા કે મને અરે પ્રેમ હું મારીશ, તેમાં પછી હું લઈને જતો રહ્યો.
એવું
અને પેલો પરખો મારો પેલો ચા ખાતી ગયો છો
મને કા પરખો ચક યાત્રામાં જતો રહ્યો છે.
ના કે તો થડામાં જ પગ લેવો રહ્યો છે આખો.
એ તો આખો નાખો કરી નાખો.
હોવે અને એક તો વળી દોરો મારો બેટો આમ તો ચેનલ આપણે બંધ કરાવી.
હાલ પેલ તો શાંત હાથ પગ બે નોખા કરી નાખવા.
આજે તો તો બધું ભાગ દી પણ તો આપણે શું
હાલ પેલ ચેનલમાં ખાલી વિડીયો ચલાવે છે, ખબર પડે એને.
ઓય વિડીયો સડાયો વિરોધ કરવાનો અહીંયા આમ હતો હમણાં.
એને ખબર પડે કે ચેટલા હવે મણ થાય.
ઓય વિડીયો સડાવે ને ખાલી.
તું તારી જવાની યાદ કરી, તું પેલા બંકો હતો બંકો.
હું વિચાર બંકો હતો. અલા ઓ એટલે મેં થોડા વાહન ખબર હોય માર્યા હતા. ઓ યાદ આવે.
હે સવા તું બડા મોર વિચાર છે બાયડી તેડ લે હાથે હાથે રોટલા કડી કરીને એક હાથે પડા કરતે ફાવતું નહીં.
હા એટલે આ મુદ વાઢો ફરો રહ્યો છું તો તન
હાલે હાગુ તે મારું કરાય છે ને ચી વાઢો ફરતો તું.
તાર હગું મેં કરાયો.
હા
મને કોઈ અત્યારે બાયડી હાલે હું વાઢો નહીં ફરતો.
પણ ક્યાં તેડી આવે કે પડા કે ઈ પણ મારા હાર જો આટલા શરીરમાં થઈને મારે કેવા મન તો એ કઈ એમને મેં એક હાથ કપાયો હોય કે ધોકો છોડ્યો હતો કે ભાજ્યો પરો
એટલે તો હું જાતો નહીં, એટલે તો હું જાતો નહીં. કેમ ખબર છે? તાર હારે પાટું છોડે ને તો મકોડા ભાગે પરા ખબર.
તો સૂટું લઈ આય પડા કરનો તારે
બે હાથ જોડું છું, હું દાવાનો નહીં. હું તો હેડ્યો કરી હવે હવે રોગ મારી એટલે લાકડી કઈ ગઈ?
પડા મન તો રોગ આવે કે હવે આટલા આટલા વાર હગું વડા ત્રણ ત્રણ વાર વીતી ગયા કે
રોગ ભલે આવતો જોરા. પેલી વાત હાલને તું વિશ્વાસઘાત કર્યો. આ લાકડી ભાઈ તાર હારે એક હાથ ભાજન હું ફોડું ફોડી દેતો રહેલો છું.
વાહ તારા ભેગો છો પડા આપણે બે ભાઈ કહેવાય કુદા વટો પડે તું તો કાળું તો મોય પેલકા તો પહોંચી વળીશ કે માણસો બહારથી બોલાય કે
ઈ હાસી વાત. તા આમ તો છે કે ને એક તો હાલ ભરી છે ને ઓય છોડવાની એટલે શું થાય ખબર છે?
હમ
ઢોળો થાય થોડો પડા
ઈ ધોળો કુદા નથી એના તો કે કાળો કાળો રહેવાનો.
લોટ વાળો હાથ કરીને હબીને ફોડવી છે.
હાર તું તું દાદી વાજી ઘડીક વાર કરી દે તું
કોઈ ના ખા પછી કરું અને હાલ તું વિશ્વાસઘાત ના થવા દો મારા હારી તે મને ને મને તો કૂટવાના.
કાલ ઉલે પડા પ્રેમજી એવો માર્યો છે.
એટલે આ દોરાન તો કીધું છે કે તું કાળું માર્યો પણ કાળું મને છોડ્યું છે હાથનું બાજુ કરું. એટલે આ ગોદડા હવે કોણ લેવા જાય? સા જાડો ને એમને હોઈ જાવ એમાં ક્યાં આપણે. પણ મારી બેટી ગાવતી નહીં હવે. ઓલી પુષ્પા મને મારી ગયો છે કાળિયો પુષ્પાના વાળી ડાયલોગ મારે. હવે એને કાંઈક કઈ ના મન મારવો તો એને મારે પડશે, ને કે મને ઓગ નહીં આવવાની રાડી. ઢોરા નહીં ઉઠાડવાનું થાનો મને લાજો હું જો ને ભૂડાવરણ છોડીને આવતું રહેવું. ભલે આ કેસ ઠોકો કેસ ઠોકતા ને કરવું કરતો, બાકી આજ તો ના મેળો લાકડી લેવા છે.
પ્રેમા જો તને તો મારવા માટે મારો ખાલી એક જ હાથ કાફી છે. કાલ ટણી ખૂબ કરીને જતા રહ્યા છે કે
હવે કાલ તમારા બેટા બે ભેળા આયા છે. મને એકલા મૂલે કાળુ પાસે મેલીને અત્યારે પ્યામાના વચ્ચે વાતો કરવા મહિના. હવે એક હાથ છે ને લ્યો થડમાં કાઢીને લેશે રે.
સવો છે ને મારો પાકો ભાઈબંધ છે, ભેગા જીવશો ભેગા મરશો સવો બે.
ઓજો છે ને કાળુનો પગ ભાજી ના આવતો ભલે વાંચો.
જો કાળુને હોજન માર્યો તો કાળુનું એમ લાગશે કે આ કૂતરો આઈને ચેડથી ઘા કરી ગયો, પણ કાળું તું ઉઠાડીને મારીશ ને તો એને એવું લાગશે કે ના, આ સિંહ સામે આઈને અડી ગયો. આ બંકાના નોમના સિમ્બોલ વાગી જા. કાળા
એટલે અત્યારે કયો આવ્યો લે?
રંગ જમે કે રંગ જમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને તો કાળો આખી મેટર ઉઠ.
એટલે તું તો અત્યારમાં આવ્યો એ
એ હું સારવા
તું એક ભાગે તને તો બીજો ભગાવા આવ્યો.
કાળો ભગાવા ના બટી, પણ ભાગવા આવ્યો છું. રેડી હાલ ને તમે કાલી છેતરી ગયા તા કાળુની, પણ આજ તો કાળો શવ આવ્યો ને ભાજીને જવાનો.
તમારા ગજા નથી.
રેડી
હમણાં તું બીજો ભગાઈ જઈશ તારો એથી સોના માના ઉપર ઘેર જઈને સુઈ જા.
કોણ કે ભાજો આ પગ દિશ ક્યાંય હાડકું ખાસું લાગ.
આ વળી ચીવો આવ્યું છે ચારનું બોલ બોલ કરેલું. રંગ રામે કે રંગ રામે? ઓહો, રાવા ચડો તાર ભમાયા લાગે સૌરી તૈયાર. આ તો ભમાઈ નાખું, બધાય ટાંટિયા ભાજી નાખું. આ તો આવી ગયો.
પ્રેમજી, આ મારા ટોટિયા ભાગવા આનો એક મેં ભાગે તો બીજો ભગાવા આયા ભીયો તારા ને
હા, એટલે પાગ ઉપર
ભાગવાને કાળો
બોલ,
ભાગવા આવ્યો, ભગાવાને બક. મેં તને કીધું તું કે નહીં?
તે ચલો દોર્યો જઈજો દોર્યો.
દોર્યો તો જો ફ્લાઇટમાં,
ઈ ફ્લાઇટ મને દોરાને બોલાવો તો દોરાને ભમાવો છે, દોરાને બોલાવો.
બે બે ભાગી નાખવાના છે.
દોરો તો જો પ્રવાસમાં. ઓમ
તમે એ છો તારા ખાવા આયા છો?
અમે તો આ કાળના ટોટિયા ભાગવા મારો ભાજ્યો તો ને ખાલી
ઓહો, એક ટાંટીએ તમે શું ઉખાડી લેશો અમારું?
ઈ તો વાલ રિપેરિંગ થઈ ગયો.
કશું શું નથી, એમને ધોકા લઈને નહીં રખડતા કઈ.
ડોક્ટર પાસે જતો, પાકિસ્તાનનો ડોક્ટર બોલાયો તો ખબર છે?
ઓહો, પાકિસ્તાન આવતા છે દોઢ.
બોલો લેડો તા.
હેડો મેદાનમાં ઉભા રહો, તમે છો બે જણા, હું છું એક.
તો શું ખાવા હેડ્યું આવ્યું
મળદ હોય કે ને એ એકલો આવે. રેડી ખહુરિયો હોય કે ને એ બે જણા આવે
એટલે આ પુષ્પા એકલો કાફી છે.
કરો? આજ પુષ્પાનું તાકે દેખાઈ જ જજો.
હા હા,
તું તો પગ બીજો ભાજી દાસ તું હું બેઠો કઈ કે
મેદાનમાં. ચલો
દાયનું ઉપર આવું તો મને ચૌકો પાડ દે પુષ્પા.
અલે પ્રેમજી, અલે મારા રો
હા, તારું
પ્યામા રે
ખતમ થઈ ગયું, કાવલી ખતમ થઈ ગયો અને બીજો પગ ભાજ્યો જ પરવાજ.
બરાબર પ્યામા પેમાં ઉભો રે.
એકલાય મન છોડવા દે.
એ પેલા તો ધોકા મેલ, આપણે બોલીશું શું તે?
કાઉ ચમ છોડ્યો તે ધોકો?
તે તે તમ તાર ધોકો છોડે
તું ચમ આવ્યો
માર ભાઈ ચમ ધોકો છોડ્યો તે?
મેદાનમાં? તું ચમ આવ્યો? એક ને આપણે બોલી સીધી ને
મેદાનમાં તો હું આવીશ ને આવીશ. ચમ માર ભાઈ ધોકો છોડ્યો?
આપણે બોલીશું સીધી એક ને સીધી.
બોલી ગમે છી.
આ ખહુરિયા કે એકલો એક હોય ને, હાવ આવા જોક ને હીરો એકલો મેદાનમાં ઉતરે રેડી.
આવો તાર હાવજ છે હારો જ.
ખહુરિયા હોય ને ઈ સપોર્ટ લેવા આવે રેડી.
હવે તારો એક પગ ભાગલ છે, તું ખહુર્યું છે તું.
ને તું
એમને એ ઉભો રે, ખહુરિયો હાર્યો હતો ને તો ને તું સપોર્ટ આલવા મારા હારી કોઈ આવ્યો?
મારો ભાઈ છે, હું ગમે ઈ કરું, તારે શું લેવા દેવા?
એ
જોરા મારા હારી આયો એનું નામ કહેવાય હાવાજ.
હવે તું એમને મેડ્યું આવ્યું છે.
ખવર્યો તો તું કેવાય આ ધોકો લઈને આવ્યો.
કૂતરા પૈસા કરે બાકી હાજ
છોડ છોડ, બીજો ધોકો છોડ, ધોકો છોડ તો ભમાઈ પરો. આજ તો હું બેઠો દી બોલે છોડ તું છોડ છોડ, દી બે ત્રણ છોડ પરા, ભલે મરી જાતો, મરી ગયો તો પાર ભાઈ.
કાળો આ સિંહ ને એકલા ને ભાળીને બે કૂતરા આઈ. અર પ્રામલા
એ કાળો પકડે આને લાગતા હો
લે
આને જે કુવા વાલ મૂકી ગયા.
કુવા વાળી મને મેલતા હો થોડા સુધી જતું રે કરીને કા. હવે આમ છે ને લાખો તો હવે લઈ જાય છે ઘોડી હોય લાખો.
લે ઝુરા,
આમ ટકા.
કાળું થઈ જાય આપણું નામ આવશે. કાળું થઈ જાય નામ આવશે આપણું. બસ લે બસ લે નામ આવશે નકર આપણું આપણે માર્યો નહીં.
આ ઝોર્યું ઝુરા લે ઝુરા, લેવા લેવા ઝુરિયા. હમણાં તો હમણાં બે કૂતરા આડા મારીને જતા નાખે.
અલા શવા
અરે પડા, આ સિંહને બે કૂતરા મારીને જતા રહ્યા, એકલો હતો એટલે.
હા ચપ પડે છે જીયા હતા કે અડકાય છે તો અહીંયા શું થાય છે?
તો મને ખાટલા લીધા ના કાઢે પડા ઠલા ખાઈ ડોટા માલા ટો અલા અલા ટી પડા ટો બડા પગ ભાડ ડોટા.
ઉભો થા એટલું કૂતરા વડા કઈ દે અહીંયા. એ ઉભો થા કર થોડો થોડો કે કર થોડો તાર પેલા મારા ખાટલે પણ ચા કૂતરા વાહે પડે તો કે
પેલો પગ હજર લેવરાડી.
લે પણ અહીંયા શું કા થાય છે? પણ કૂતરા બે અડકાય છે.
એટલે એમાં એવું હતું, મને હડકા કૂતરા કાઢ્યા નથી.
હમ તાર
આ ઢીબના ઠલો ઠાક ને ઓલા કાલો અને બામલો કુટલો લેક ને બે કાઢીને ડટોલો મન તો
હા અહીંયા તું ચાર એકલો એકલો જતો રહ્યો હતો
અલા મન ઠાલી તે લે ઓલા ખાલા મોટા મન પગ ભાડો એટલા.
તો
અલા એમાં ટેવ હતું ખબર લે, મન ઠાલી લે અલા મને એવી લે ઠાલી ને કાલો ને એક પગ ભાડી ના આટું માલે બેટા મન તો બધું ભાડ બોલો.
હા એ કાળી એની ભતીને મારતા એ પડે. આજ તો કાળો નતો તાર એકલો એકલો જતો રહે મન ના લેતો થાય.
અલા ગઢોટા તૂટે મન મને ઠાલી તે લે એટલે મેં કાલો ને પગ તો ભાડી ના આવ્યો, પણ મને પગ ભાડા પર ને ઢીબનો ઠાલો ખાઈડો.
હા પણ તાર એકલા ના એનો કાળી બે હતા બોડા. મને ખબર છે કે તને રી ઘણી થડાય છે.
અડા એમાં ટેવો હતો, એમાં ટેવો હતો તને કહું,
હા
આ ઢીબનો ઠલ્લો લખ ને
આ પરખા ના વાજે પરખો ને આપણે બધા પરખો છે ને પીને આવે ને તો ભજન ભમાશ.
મન તો ટેકો લેવાડે.
ઊભો થા કેમ ઊભો?
અલા મકોડા માડી ના ઠાડે પણ.
પણ એકલો એકલો શું કરે? મારી તે વાંચમ ના દીધી કાનું.
અડા તન કીધું તો તો મન ઠાડે તે દે મોટો ડો આયો તું અઢો તો બે ડોગમાં મોટો હેડ બરોબર.
તું પેલા મારી વાત આપણે આપણા પરખો ને ત્રણે દાસ રેડી.
હા
પરખાને ઈ તો બે થેલી પાવી પડશે પાવી પડશે. પરખાની નિંદા છે.
મોટા ખાલી તને ઠોકરો મૂડ ખાલી નથી આવવાનો.
એટલે આ કાળુની આબરૂ લીધેલા છે આપણી પ્રેમજી બે.
માણો ઠડો ખાઈ ડોટે પછી આ પગ ભાડી ડા માં ટેવડા હડિયા ઢડું.
આમ નામ તો યુટ્યુબ આઈડી આપણે હડવાની નહીં.
અડા પણ ગો માણ મંડ ને હવે કઈ તમારે વઢિયાડો મોટો એ ના પડો ના અઢો દવાખાને લીધા લીધા ના લીધા કઈ નહીં.
સવાર ત્યાં તો આબરૂ હોય આપણી. ઓય હું પરખો બે દાસ તાર ના આવું કઈ નહીં.
મનથી તો નથી હવે તું ટાડી તે ટાડી.
દ એકલો એકલો શું કા પહોંચે બરો તો કાળું એક તાર બધાની ના પડે.
અડા મને થોડી તે ડી ઊભો કર પેલો ઊભો કર.
ખબર તો છે કે કાળું કાલ પગ ભાજે પરો તું એકલા થોડી અડો છો.
અલા પણ આ બે બે અલા પકડ મકોડો થાય વળી.
હકનો બેસ ને
અલા પણ મકોડો માટે ના બડા ભાડો પડો છે ને
તાર કાલે આવવાનું ક્યાં દી ને કઈ નહીં મુન પરખો બે લાવવાના.
તું પડકો.